વિદ્યાર્થી મિત્રો, શું તમે પીએસઆઈ અને કોન્સ્ટેબલનું ફોર્મ ભરી દીધું છે? શું તમે તૈયારી કરવા માટે એક શ્રેષ્ઠ કેમ્પસની શોધમાં છો કે જ્યાં તમને રહેવાની, જમવાની, લાઇબ્રેરી, નિષ્ણાત ફેકલ્ટી ટીમ અને તેમનું માર્ગદર્શન અને સારું એવું મટીરિયલ મળી રહે? તો હા વિદ્યાર્થી મિત્રો, આ તમે જે કેમ્પસ જોઈ રહ્યા છો તે છે કિશ્વા કેરિયર એકેડમી ભાવનગરનું કેમ્પસ, કે જ્યાં ગુજરાતના દરેક જિલ્લાના વિદ્યાર્થીઓ આવી શકે છે. અને અહીં ગાંધીનગર ડૉક્ટર શહેજાદ કાઝી સર દ્વારા સંચાલિત કિશ્વા કેરિયર એકેડમીની શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ, તેમનું શિક્ષણ અને તેમનું મટીરિયલ, તેમની એપ્લિકેશન અને ચોવીસ કલાક library, daily test, mock test દ્વારા તમારા ખાખીના સ્વપ્નને સાકાર કરી શકો છો. અને હા, અહીં એડમિશન પણ શરૂ થઈ ગયા છે, તો જલ્દીથી આ કેમ્પસની મુલાકાત લો. વધારે વિગત માટે નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.